નમસ્કાર મિત્રો, અમારી A to Z દેવમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફોરેસ્ટની પરીક્ષા આપેલા સ્ટુડન્ટ માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર આવ્યા છે કે હસમુખ સાહેબે છે એ ટ્વીટ કરીને જણાવ્યું છે કે પ્રિય ઉમેદવાર મિત્રો, વન અને પર્યાવરણ વિભાગના ફોરેસ્ટ ગાર્ડ એટલે કે વનરક્ષકની સીબીઆરટી પરીક્ષાની ફાઇનલ આન્સર કી આજ રોજ સાંજે છ કલાકે મંડળની વેબસાઇટ પર આપેલ લિંક દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવશે. તો તમે જોઈ શકો છો કે આ છ મે બે હજાર ચોવીસના સમાચાર છે, એટલે કે આજના સમાચાર છે. તો આજના છ વાગ્યાથી છે એ તમારું ફાઇનલ આન્સર કી છે એ જોઈ શકો છો. રેડી મિત્રો? તો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવી જ મહત્ત્વની અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયાને લાઇક કરજો અને બેલ આઇકન ઓન રાખજો, એટલે સૌથી પહેલાં તમને નોટિફિકેશન છે એ મિત્રો મળી રહેશે. Thank you for watching my YouTube channel.